દેવગઢબારીયા નગરના બે દરવાજા પાસે ડીજે બાબતે મારામારી થતાં ત્રણ ઇસમો વિરુદ્ધ ગુનો નોંધાયો. આજે તારીખ અઠ્ઠાવીસ એપ્રિલ બે હજાર ચોવીસ રવિવારના રોજ મળતી માહિતી અનુસાર આ કામના ફરિયાદી તથા સાહેદો ભેગા મળી અને કવાલીના પ્રસંગમાં ડીજેમાં ફક્ત કથા તથા ધાર્મિક ગીતો વગાડવા બાબતે વાત ચાલતી હતી. તે દરમિયાન આરોપી એકના હોય પંચમાં કહેવા લાગેલ કે કવાલી પછી પણ અમો પ્રસંગમાં ડીજે તો ચાલશે જ તેમ કહેતા ભેગા થયેલા પંચો માણસો અને ફરિયાદી જેઓ કે આરોપી એકને ના પાડતા તેના તે વખતે રોડની સામે દુકાન ઉપર અન્ય એક આરોપી તેના હાથમાંની લોખંડની પાઇપ તથા આરોપી ત્રણ જેઓ કે હાથમાં લાકડી લઈ ફરિયાદીને પાસે દોડી આવ્યો અને ફરિયાદીને કહેલ કે તું કેમ વધારે ડાયો થાય છે તેમ કહી આરોપી બે ના હોય તેના હાથમાંની લોખંડની પાઇપ ફરિયાદીને મારવા જતા જો ફરિયાદી પોતાનો બચાવ કરવા માટે નીચે નમી ગયા હતા. તે દરમિયાન ફરિયાદીને જમણા કાનની ઉપર માથામાં વાગેલ હતું અને લોહી પણ નીકળી ગયું હતું. ત્યારબાદ આરોપી ત્રણ ના હોય તેના હાથમાંની લાકડી ફરિયાદીને માર મારી માબેન સમણી ગાળો બોલી કહેતા માબેન સમણી ગાળો બોલી અને કહ્યું, આજે તો તું બચી ગયો છે, હવે પછી જો અમને ડીજે બાબતે કશું કહીશ તો તને જાનથી મારી નાખીશું, જીવતા નહીં છોડીશું તેવી ધાક ધમકીઓ આપી હતી. સમગ્ર બનાવની જાણ દેવગઢબારીયા પોલીસને કરાતા દેવગઢબારીયા પોલીસે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ બપોરે ત્રણ વાગ્યાને વીસ મિનિટે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.